આ સેન્ટર અમે આઠ આંખના ડૉક્ટર, સિનિયર ડૉક્ટર્સ રાજકોટ અને સૌરાષ્ટ્રના એ શરૂ કરેલું ગયા વર્ષે, જેમાં અમે એલ્કોન કંપનીનું વેવલાઇટ ઈએક્સ ફાઇવ હંડ્રેડ ગયા વર્ષે વસાવ્યું, જે વર્લ્ડનું બેસ્ટ એક્સાઇમર લેઝર કહેવાતું હોય છે. આ વર્ષે હવે અમે જોન્સન એન્ડ જોન્સન કંપની અમેરિકાનું દુનિયાનું સૌથી ફાસ્ટેસ્ટ, સેફેસ્ટ અને એક્યુરેટ મશીન એલિટા લીધેલું છે, જેનાથી સિલ્ક પ્રોસિજર થશે. સિલ્ક પ્રોસિજર નંબર ઉતારવા માટેનું આજની તારીખનું સૌથી એડવાન્સ્ડ પ્રોસિજર કહેવાય છે. આ ફેમ્ટો લેઝર સેકન્ડ મશીનથી દસ સેકન્ડમાં નંબર ઉતરી શકે અને આના આ નંબર ઉતાર્યા પછી દર્દી બીજે દિવસે કામ પર લાગી શકે છે. વધુ માહિતી માટે પિયુષભાઈ તમને એડ કરશે.
હવે આ મશીનથી જે પ્રોસિજર થાય છે તેનું નામ સિલ્ક છે. સિલ્ક એટલે કંપનીએ જ એવું કીધેલું છે કે it is a very smooth procedure, એટલે કે ખૂબ જ સરળ હોય છે. આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેને હિસાબે આનું રિઝલ્ટ ખૂબ જ પ્રિસાઇઝ હોય છે. સેકન્ડ, હંમેશા દર્દીઓની કમ્પ્લેન હોય છે અને ચિંતા હોય છે કે ભાઈ, આ સેફ છે કે નહીં? તો આ વર્લ્ડનું સેફેસ્ટ મશીન છે, કારણ કે આમાં કોઈ પણ પ્રકારનો ફ્લેપ બનાવવામાં આવતો નથી, કે જેને હિસાબે આ ટેકનોલોજીને ફ્લેપલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, સેફેસ્ટ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, બ્લેડલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે. તો આ આ મશીનના ત્રણેય ખાસ એડવાન્ટેજ છે. સેકન્ડ વસ્તુ કે આમાં દર્દી ઇમિડિયેટલી બીજા દિવસથી જ વર્ક ઉપર જઈ શકે છે અને કોઈ પણ પ્રકારના આરામની જરૂર નથી. વર્લ્ડનું ફાસ્ટેસ્ટ લેઝર હોવાને કારણે ફક્ત દસ જ સેકન્ડમાં નંબર ઉતરી જાય છે અને ઘણા બધા મશીન્સ એવા છે કે જેમાં ઝાઝા નંબર ઉતરતા નથી, તો આ મશીન એવું છે કે જેમાં મેક્ઝિમમ નંબર ઉતરી શકે છે, જે વર્લ્ડમાં અત્યારે ખૂબ જ ઘણી વખત દર્દીઓને વધારે નંબર હોય તો એ લોકોને ચિંતા હોય છે, તો એ ચિંતા પણ આ મશીન દૂર કરે છે. અને હજી વધારાના ફાયદાઓ કહું કે આ અમે એવી રીતે જોઈન્ટ વેન્ચરમાં ચલાવ્યું છે કે અમે બધા આઠ સિનિયર ડૉક્ટરો અહીં ભેગા થઈ અને આ મશીન ચલાવીએ છીએ, કે જેને હિસાબે દર્દીને કોસ્ટમાં રાહત થાય, કારણ કે ઇન્ડિવિજ્યુઅલી દરેક ડૉક્ટર પોતે મશીન વસાવે તો એનો ખર્ચો પેશન્ટ ઉપર જ પડે. તો આ એક એડિશનલ એડવાન્ટેજ અમે સૌરાષ્ટ્રની જનતાને આપવા માગીએ છીએ. અને અમદાવાદ અથવા બોમ્બે અથવા બેંગ્લોર પહેલાં આ મશીનો જ્યારે હાયર સેન્ટર ઉપર જ હતા અથવા લોકોને જવું પડતું હતું, તો એની જગ્યાએ આ મશીન રાજકોટમાં વસાવી અમે સૌરાષ્ટ્રની જનતાને ફાયદો આપવા માગીએ છીએ. વધારે માહિતી માટે હું મારા સાથી મિત્ર ડૉક્ટર ધર્મેશ શાહને આપું છું.
આ મશીન છે જોન્સન એન્ડ જોન્સન એલિટા. આ જે પ્રોસિજર છે એનું નામ સિલ્ક છે. એનું ફૂલ ફોર્મ છે સ્મૂથ ઇન્સિશન લેન્ટિક્યુલર કેરેટોમિલ્યુસિસ.
એ બહુ ડિટેલમાં ન જવાથી ખાલી એટલું જ કહેવાનું કે આ એકદમ સ્મૂથ પ્રોસિજર છે. એમાં જરાય કાપકૂપ નથી, કોઈ બ્લેડ ઇન્વોલ્વ નથી, કોઈ ફ્લેપ બનતો નથી. ફેમ્ટો સેકન્ડ લેઝર છે, જે ફાસ્ટેસ્ટ લેઝર છે, વર્લ્ડનું fastest laser, ten raise to minus fifteen સેકન્ડમાં એ કામ કરે છે. એ એટલા બધા ઝીણા ઝીણા માઇક્રોમીટરના સ્પોટ્સ કોર્નિયા ઉપર મૂકે છે, એના કારણે કોર્નિયામાં બે લેયર થાય છે, એક ઉપરથી કેપ અને નીચેથી લેન્ટિક્યુલ. એ આખું લેન્ટિક્યુલ બની જાય એટલે આપણે કોર્નિયામાંથી ઉપર ને નીચેથી સેપરેટ કરી અને બહુ જ નાના, એટલે કે ટુ મિલીમીટરના ઇન્સિશનમાંથી એ ખેંચી લેવાનું હોય છે એને. એટલા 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 માટે એને ફ્લેપલેસ, બ્લેડલેસ, પેઇનલેસ કહે છે અને ફાસ્ટેસ્ટ છે. આમાં દર્દીને બીજે દિવસ સવારથી જે પણ કામ કરવું હોય એ છૂટ છે. સ્પોર્ટ્સ રમવું હોય તો એ છૂટ છે, કોમ્પ્યુટર જોવું હોય તો એ છૂટ છે, સ્વિમિંગ કરવું હોય તો એ છૂટ છે, from the very next day itself. એમાં કોઈ જ પરેજી પાડવાની જરૂર નથી. આ પ્રોસિજર પછી ડ્રાયનેસ પણ બહુ જ ઓછી થાય છે અને પેશન્ટનું ફોલોઅપ પણ બહુ જ ઘટી જાય છે.
તો એક મિનિટમાં હવે મોતિયો રાજકોટમાં થઈ જશે સરખો, એવી વાત છે.
મોતિયો નહીં, નંબર ઉતારવાનું એ ફાસ્ટેસ્ટ.
મોતિયાનું જેને વિઝન નથી હોતું એનું શું?
એનું મોતિયાનું ઓપરેશન બીજી જગ્યાએ થાય અને એનું બીજી મશીન છે. આ મશીન અહીંયા માત્ર ને માત્ર નંબર ઉતારવાનું છે.
અહીંયા માત્ર ને માત્ર નંબર.
Charges depending on the number અને પેશન્ટની આઈ ઉપર એવરેજ છે એક લાખ વીસ હજારથી એક લાખ ચાલીસ હજારની હોય છે. ઇનિશિયલી આપણે એમાં ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનું કર્યું છે.
આ બંને આંખોના છે.
બંને આંખોનું ટોટલ. હા, depends on the corneal thickness. એના કોર્નિયાના જે મેજરમેન્ટ છે એ બરાબર હોય તો થઈ શકે. અમે એનું કહીએ કે કેટલા નંબર પાછા છે અને કેટલું એની મેજરમેન્ટ છે. જો એ મેજરમેન્ટ કોર્નિયા અનુકૂળ હોય તો થઈ શકે, અનુકૂળ ન હોય તો અમે ના પાડીએ કે એમાં ફ્યુચરમાં પ્રોબ્લેમ થઈ શકે એવું હોય તો ના પાડી દઈએ. ઇવન મશીન ઇટસેલ્ફ ના પાડી દઈએ. મશીનમાં એવું એઆઈ રોબોટિક પેલું છે કે એ અમુક ક્રાઇટેરિયા ફૂલફિલ થાય તો જ એ આગળ વધવા દે. એ ક્રાઇટેરિયા ફૂલફિલ ના થાય તો એ ના પાડી દે કે આમાં રહેવા દો, આમાં સરખું રિઝલ્ટ નહીં આવે, તો અમે એને પેશન્ટને ના પાડી દઈએ.
આ મશીનમાં રેડ ફ્લેગ આવી જાય કે આ.